આપણે કોઠારિયા ગામ આવી ગયા છે ને જે તમને વાત કરી રહ્યો હતો કે કોઠારિયાની અંદરમાં આપણે કમાભાઈની મુલાકાત લેશું. તો ચલો, આપણે કમાભાઈની પણ મુલાકાત તમને લઈ લઈએ. તો કોઠારિયા ગામની અંદરમાં છે રામદેવપીર મહારાજનું આશ્રમ, તો મંદિર હતું, તે વગર આવેલા છીએ. અને આપણા કમુભાઈ, તો આપણા કમુભાઈ કોઠારિયા ગામના હતા, તો કોઠારિયા ગામની અંદરમાં આવી ગયા છીએ અને ચોટીલા જવાનું છે. તમે રસ્તામાં કહ્યું હતું કે કમાભાઈની મુલાકાત જરૂર કરાવીશ, તો આપણે કમુભાઈ અહીંયા બેઠેલા છે. તો ચલો કમાભાઈ, આપણા મિત્રોનો રામ. તો આ આપણા કોઠારિયા ગામના છે કમુભાઈ, તો કમાભાઈની પણ મુલાકાત કરાવીશ. તો કાલ સવારે આપણે ચોટીલા ચામુંડા માતાના દર્શન કરાવીશ, તે આગળ તમને લાઈવ પ્રોગ્રામ બતાવી દઈશ. તો મિત્રો, આપણા યુટ્યુબ ચેનલ ઉપર તો કમાભાઈએ ધૂમ મચાવેલી છે, એ આ કમુભાઈ બીજા એ કંઈ નહીં, બરોબર? તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો કાલ સવારે આપણે ચોટીલા ડુંગરની ઉપર લાઈવ કરીશું. તો ચલો. હા, શીલુબેન, જય માતાજી, જય જોગણી. કમાભાઈની મુલાકાત લઈ લીધી કોઠારિયા ગામની અંદર. રામ રોટી આશ્રમ છે તેઓ આગળ આપણે ઊભા છીએ. અત્યારે સુરેન્દ્રનગર જવા નીકળેલા છે. સુરેન્દ્રનગર ટૂંક સમયમાં આવી ગયેલું છે, તો કાલ સવારે આપણે લાઈવ કરીશું.